બનાસકાંઠામાં રાખવાની બનાસકાંઠામાં રાખવાની માંગ સાથે ધાનેરા સજ્જડ બંધ. લોકો પોતાની દુકાનો બંધ રાખી જન આક્રોશ સભામાં જોડાશે. જન આક્રોશ સભામાં લોકોને લાવવા માટે ત્રણસો પચાસ રિક્ષાઓ મફત સેવા આપશે. તમામ રિક્ષાઓ ઉપર જન આક્રોશ સભાના બેનરો લાગ્યા. જન આક્રોશ સભામાં ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો ટ્રેક્ટરો લઈને ઉમટશે. જન આક્રોશ સભામાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, ભાજપના પૂર્વ ધારાસભ્ય પુરોહિત, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ જોડાશે. બપોરે બાર વાગ્યે જન આક્રોશ સભા શરૂ થશે. સ્ટોરી રિપોર્ટ બાય જોરા સોલંકી.
જ્યારથી આ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું, પહેલી વાત તો કે આ બનાસકાંઠાનું વિભાજન એક રાજકીય ષડયંત્ર છે. માત્ર ને માત્ર રાજકીય ષડયંત્રના ભાગરૂપે અહીંયાના કોઈ સ્થાનિક ધારાસભ્યશ્રી કે બનાસકાંઠા જિલ્લાના વિભાજનના જ્યાં જ્યાં પણ આ આંદોલનના પ્રશ્નો છે, જ્યાં કકળાટ છે, ત્યાં કોઈ સ્થાનિક ધારાસભ્યને પણ પૂછ્યા વગર આ નિર્ણય લેવામાં આવ્યો છે. સતત પહેલી તારીખથી લઈ અને આજે અઢાર, ઓગણીસ અને વીસ અને આજે એકવીસ તારીખ, એટલે કે વીસ દિવસથી સતત ચાલતા બંધના કાર્યક્રમ હોય કે પછી જન આક્રોશના આંદોલનના કાર્યક્રમ હોય કે ધરણાના કાર્યક્રમ હોય, એના નિમિત્તે આજે જન આક્રોશ વિકાળ વિકાસ મહાસભાનું જે આક્રોશની જે મહાસભા છે, આ લોકોના જે જુવાળની, એ આજનું આયોજન કરવામાં આવેલું છે. અમારી માંગ છે કે બનાસકાંઠા જિલ્લામાં ધાનેરાનો સમાવેશ થાય અને એના માટે અમે સરકાર સુધી અવાજ પહોંચાડીએ છીએ, તો શા માટે સરકાર એને સંભાળતી નથી? આજે જ્યારે હિતરક્ષક સમિતિના બેનર નીચે જે કાર્યકર્તાઓ રાષ્ટ્રશક્તિની ભાવનાની લઈને ગામ સ્તર સુધી જે પાર્ટીને મજબૂત કરવાના કામો કરે છે, એ કાર્યકર્તાઓને આજે રસ્તા ઉપર આવી જવું પડ્યું છે. કારણ એકના એક વ્યક્તિનો અહમને સંતોષવા માટે માત્ર ને માત્ર શંકરભાઈ ચૌધરીના ષડયંત્રના લીધે આ બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાને સતત પાછળ રાખવામાં આવે છે. એનું કારણ શું? ધાનેરા વિધાનસભા હોય કે બનાસકાંઠાની લોકસભા હોય, જ્યારે પણ પોતાના મનસ્વી નિર્ણયોથી ટિકિટો આપવામાં આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની ટિકિટથી અહીંયા પોતાના મનસ્વી નિર્ણયના લીધે જીતતું નથી. એનું એનું ભોગ પ્રજાને ભોગવવાનો. ધાનેરાનો બ્રિજ હોય કે ધાનેરા ડીસાનો મેઇન રાજસ્થાનને જોડતો હાઈવે માર્ગ હોય, એ પણ બીજા માર્ગે વાળી દઈ અને આવું ઘણું બધું નુકસાન એ આ ધાનેરાની પ્રજાને ભોગવવું પડ્યું છે. હવે આજે નહીં ભોગવે એના માટે થઈ અને આ પ્રજા સતત રસ્તા ઉપર ઉતરી છે. આજે ગામે ગામથી લોકો ટ્રેક્ટર ગાડીઓ લઈ અને સ્વયંભૂ ઉમટ્યા છે અને મહાન આ આ ધાનેરાની ધરતી એ સુંદરપુરજી મહારાજની ધરતી છે અને આ ધરતી ઉપર ફરીથી લોક જુવાળ સાથે અમે અમારા ન્યાય માટે લડીને જંપીશું અને ન્યાય લઈને જંપીશું. આ બનાસકાંઠાને ધાનેરામાં સમાવેશ કરીને જ જંપીશું. એની માટે માન્ય ધારાસભ્ય શ્રી માવજીભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી નથાભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી મફતભાઈ પુરોહિત અને હિતરક્ષક સમિતિ જે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ આ મેદાન ઉપર ઉતર્યા છે, એ જંગ કોઈ પણ ભોગે અમે જીતીને જ રહીશું. અને સરકારને અમારી વિનંતી છે કે કોઈ પણ ભોગે રાજકીય કોઈ પાર્ટી કોઈ એક વ્યક્તિના ઈશારે ન ચલાવે એવી આપને આ જાહેર લાઈવના માધ્યમથી હું આપને ચેલેન્જ આપું છું કે ધાનેરાની પ્રજાનો અવાજ સાંભળો અને ધાનેરાને બનાસકાંઠામાં સમાવેશ કરો.